આ હિન્દુ મંદિર છે અને હિન્દુ મંદિરથી એક્ઝેક્ટ આ ઝારા એવું કંઈક છે અને ઝારાની એક્ઝેક્ટ બાજુમાં બનાવે. ટૂંકમાં જે આ બધું સેલ્વિંગનું કામ ચાલુ છે અને આ મેન ઓફિસનું ડોર છે, પણ ઓલી બાજુ ઇન્ટરેસ્ટ છે, આપણે એ બી દેખાડ્યું. પછી જ્યારે ઓપનિંગ થાય ત્યારે બી વિડીયો બનાવ્યો. રામ રામ માલદેવભાઈ. વાલદેભાઈ ના પાડે, પણ વાલદેભાઈ તો આપણે વિડીયો એક બનાવ્યો હતો. માલદેભાઈને આવડ આવડ નામ છે ને?
હા, આવડ.
તમારી દુકાન આ છે અને આ તમે નવી ઓપનિંગ કરી.
હા, નવી ખોલી. હા.
હજી દુકાન ચાલુ થાય પછી ટૂંકમાં એ કે વધારે મગાવે. મારો હાથ એ અવાજ બેહેગલ છે એટલે બરાબર અવાજ એ નહીં નીકળે, પણ આપણે થોડુંક બતાડી દઈએ. અને માલદેભાઈ બહુ ગુડ માણસ છે. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો આપણે આજે આવ્યા છે એક નવી આપણી મેરની ભાઈએ દુકાન કરી. એની પહેલાં હતી દુકાન, પણ અહીંયા પાછી નવી કરી અને એક્ઝેક્ટ હિન્દુ મંદિરને સામે જ છે. તો આપણે આ હિન્દુ મંદિર છે, આ હિન્દુ મંદિર છે અને હિન્દુ મંદિરથી એક્ઝેક્ટ આ ઝારા એવું કંઈક છે અને ઝારાની એક્ઝેક્ટ બાજુમાં હજી કામને બધું હાલે. હું તમને અંદર જઈને બતાવવા. સેલ્વિંગ માલદેભાઈ છે. આવડ એની શોપ બીજી હતી, દુકાન હતી અને આ એની બહુ મોટી કરી. કામ ચાલુ છે સેલ્વિંગ ને બધું, પણ ટૂંક સમયમાં very soon open this shop. તો થોડાક ટાઈમમાં જ શોપ ઓપન કરી છે. હા, હા ભાઈ, જો હિન્દુ મંદિર છે અને હિન્દુ મંદિરની એક્ઝેક્ટ આ છે આવડ, જય આવડ માતાજી સુપર સ્ટોર. બહુ મોટી છે, ભવ્ય છે. હાલો આપણે અંદર જઈએ. હજી બધું કામ ચાલુ છે માલદેભાઈનું. આ બધા સેલ્વિંગને હજી ફિટ કરે, પણ બહુ મોટી છે ને ભવ્ય, મોટી જબરજસ્ત સુપર સ્ટોર બનાવે. ટૂંકમાં જે આ બધું સેલ્વિંગનું કામ ચાલુ છે અને આ મેન ઓફિસનું ડોર છે, પણ ઓલી બાજુ ઇન્ટરેસ્ટ છે, આપણે એ બી દેખાડ્યું. પછી જ્યારે ઓપનિંગ થાય ત્યારે બી વિડીયો બનાવ્યો. પણ આ તો ખાલી થોડુંક તમને જાણ થાય. અને આપણા મેરના ભાઈ જ છે માલદેભાઈ. આ રીતના બધું નવે હેઠથી જ બધું આ યુનિટ માલદેભાઈ લીધો અને પછી આમાં બધું આ ફિટિંગ ચાલુ છે છે. પણ એક્ઝેક્ટ ખબર નહીં કેટલીક વાર લાગે. તો ઘણી બધી વસ્તુ બધી લગભગ રાખીએ, નાની મોટી. તો દુકાનવાળા માટે બી માલ મળી જાય અહીંથી અને ઇન્ડિયન પ્રોડક્ટ બી બધી રાખવાના છે. તો આ જે છે એ સ્ટોર છે મોટો અને ગોડાઉન ને ઓલી બાજુ છે. તો હા માલદેભાઈ, રામ રામ માલદેભાઈ.
માલદેભાઈ ના પાડે, પણ માલદેભાઈ તો આપણે વિડીયો એક બનાવ્યો હતો. માલદેભાઈને આવડ આવડ નામ છે તમારી દુકાનો આ છે અને આ તમે નવી ઓપનિંગ કરી એક્ઝેક્ટ હિન્દુ મંદિરને સાંભળે, મેં બધાને બતાવી દીધું.
હા, આવડતું. હા, નવી ખોલી. હા, એક્ઝેક્ટ હિન્દુ મંદિર. હા, લાઇબ્રેરી નેક્સ્ટ ડોર.
ને માલદેભાઈ ટાઈમની કોઈ ખબર નહીં ને, હજી કેટલીક વાર લાગી?
હા, કદાચ બે એક અઠવાડિયા લાગી જાય, 2-3 અઠવાડિયા.
બે અઠવાડિયા. હા, કે હજી આ સેલ્વિંગનું બધું કામ ચાલુ.
કોઈ કોઈ કસ્ટમર ફોન કરે કે આવે તો અમે ખુલ્લા દે દઈએ.
તમે દો ને? હા, ઓકે. ફોન નંબર આપણે નાખી દઈશું આમાં તમારે, બરાબર.
હા, છે ને. હા.
તો આ સ્ટોર છે ને?
હા, સ્ટોર, આ બધું સ્ટોર આ બધું એ સ્ટોરેજ છે બધું ઇન્ડિયા.
આ હે બીજો ઓલી બાજુ છે કે
હા, ને એક્સપોર્ટ સ્ટોકનો.
એ બનાવવાનું એ સ્ટોક છે ને? તો આમાં તમે બધા શોપકીપરોને બધાને વસ્તુ મળી જાય.
હા, બધી, હા, શોપકીપર બધી.
અને ઓલી બાજુ ગોડાઉન, તો આપણે જઈએ ત્યાં.
હા, એ બોલે.
અને ઇન્ટરેસ્ટ છે એ આપણે આવ્યા એ મેન ઇન્ટરેસ્ટ થાય કે પછી હે આ અચ્છા ઓલો લોડિંગ મેન, આ મેન ઇન્ટરેસ્ટ ને આપણે આવ્યા.
હા, મેઇન એન્ટ્રન્સ છે. હા, ઓલું લોડિંગ બે છે.
તો અહીંયાથી આગળ આવ્યા ને એ મેન ઇન્ટરેસ્ટ છે. અને આ બધો માલદેભાઈનો સ્ટોક અહીંથી ગોડાઉનનો સ્ટોક છે. અને આ ઇન્ડિયાથી ઘણી બધી વસ્તુ ઇન્ડિયાથી જ લગભગ આવે.
બધી બધી, હા, ઇન્ડિયા. હા,
તો આ બધી વસ્તુ ઇન્ડિયાથી જ લગભગ આવે. આ જથ્થાબંધ આવે ને માલદેભાઈ, આ કોઈની જથ્થાબંધ જતી હોય દુકાનોવાળાને તો કોઈ આપો. અને તમે અહીંયા પેલી મિલમાં અહીંયા દરે ને માલદેભાઈ જો બાજરાનો લોટ ને બહુ, અને આ બધું ઇન્ડિયાથી આવે છે. આ બધું દાળ છે કે લોટ જ છે?
અને એ ઓલો બાબુ સુગો ના આવે એવું. પછી આ ડીકુ છે, પૂજા પાઠ માલ છે.
અચ્છા,
હજી આ આવતી વીક બીજું કન્ટેનર આવે કે તમને બધું સેટ થઈ ગયું.
હા, તમે જે ચાલુ કર્યું તે બહુ નહીં મગાવતા.
હા,
ઠીક છે, જે બધું ચાલુ માલદેભાઈની હજી દુકાન ચાલુ થઈ પછી ટૂંકમાં એ કે વધારે મગાવે. મારો હાથ એ અવાજ બેહેગલ છે એટલે બરાબર અવાજ એ નહીં નીકળે, પણ આપણે થોડુંક બતાડી દઈએ. અને માલદેભાઈ બહુ ગુડ માણસ છે અને એની દુકાન નાની હતી પણ આ એની મોટું વેરહાઉસ લીધું. અને અહીંયા બધું સ્ટોર રૂમ, આ સ્ટોક રૂમ છે. અહીંયા ઇન્ડિયાથી માલ આવે એ બધો અહીં રાખે. અને વા તમને સેલ્વિંગનું બતાવ્યું એ સ્ટોર છે. તો welcome very soon opening, આપણે ઓપનિંગમાં આવીશું અને માલદેભાઈની મળીશું. અને હું નંબર નાખી દે, તમારે અટાણે બીજો કઈ વસ્તુ જતી હોય તો માલદેભાઈ આપો ને,
હા, ફોન પર આવે આપે.
હે ફોન કરીને આવો તો માલદેભાઈ કે આપી દી હે. તો હું એડ્રેસ, અહીંનો એડ્રેસ
69 સેન્ટ બાનાબસ.
69 સેન બાલાબાસા હું આમાં નાખી દે. માલદેભાઈને પૂછે ને કે જે આનું ગૂગલમાં તો લગભગ નહીં આવ્યું, આવે ગયું?
ગૂગલમાં આવે તો. હા, ચેન્જ કરી નાખી.
ઓકે, હા, તો ગૂગલમાં આવે ગયું તો આપણે એમ એડ્રેસ નાખી દીધું. અને લગભગ 2 અઠવાડિયાને વાર લાગીએ તો આવજો અને માલદેભાઈને લાભ દીજો, આપણો મેરના ભાઈ છે. તો હાલો પાછું લઈને આવીશું. જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત.
મહેશે પીજો ને ઉમાજીએ કાચી એ મારી એના સીતા.